હવામાન ખાતાની આગાહી મુજબ આપણા જામનગર જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે આ આગાહીના પગલે મારા ઇઠોતેર ઉત્તર વિધાનસભાના વિસ્તારો કે જે વોર્ડ નંબર બે ત્રણ ચાર દસ અગિયાર બાર અને સોળમાં જે લોકો નીચાણવાળા વિસ્તારોમાં રહે છે એમને જરૂરી સાધન સામગ્રી સાથે સલામત સ્થળે ખસી જવા હું હૃદયપૂર્વકની વિનંતી કરું છું અને નદી કાંઠાના વિસ્તારોમાં પણ બિનજરૂરી આપણે અવરજવર ટાળીએ અને થોડી સાવચેતી રાખીએ આપ સૌ નગરજનોને હું હૃદયપૂર્વકની ફરી અપીલ કરું છું નમ્ર વિનંતી કરું છું કે આપ આપણા પરિવારજનો સાથે સુરક્ષિત રહો અને કાંઈ પણ ઇમરજન્સી કેસીસમાં જામનગર કોર્પોરેશન તેમજ જિલ્લા વહીવટી તંત્રનો પણ આપ સંપર્ક સાધી શકો છો ડિઝાસ્ટર મેનેજમેન્ટ યુનિટનો પણ સંપર્ક સાધી શકું છું અમારી તમામ માહિતીથી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે